સુરેન્દ્રનગર શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો. સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ શરૂ થયો છે. વીજળીના કડાકા સાથે સુરેન્દ્રનગરમાં વરસાદ શરૂ થયો છે. તો વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને વરસાદ શરૂ થયો છે. ભારે પવન સાથે વરસાદ વરસવાનું શરૂ થયું છે. સુરેન્દ્રનગરની અંદર વીજળીના કડાકા પણ થઈ રહ્યા છે. વીજળીના કડાકા સાથે અહીં વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગરના દ્રશ્યો જે જોઈ શકાય છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. આ સાથે જ વરસાદ પણ શરૂ થયો છે. આજે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જિગ્નેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જિગ્નેશ, કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે સુરેન્દ્રનગરમાં?
જી, સુરેન્દ્રનગરમાં બપોર સુધી અસહ્ય ગરમીના કારણે લૂ પણ વાતી હતી અને અસહ્ય તડકો હતો, ત્યારે અચાનક બપોર પછી અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધીમે ધીમે હવા હવામાન વિભાગની જે આગાહી હતી તે તે મુજબ પવન ફૂંકાવા માંડ્યો હતો અને સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના, ચોટીલા તાલુકાના અને ધ્રાંગધ્રા તાલુકાના અમુક ગામોમાં વરસાદ સાથે જોરદાર વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે. જી.
આભાર તમામ જાણકારી આપવા માટે. તો વરસાદ, કમોસમી વરસાદને સાથે જ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. સુરેન્દ્રનગરના દ્રશ્યો છે, ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ શરૂ થયો.